હાય હેલો નમસ્કાર મિત્રો. હેલો મિત્રો, આપણે નીકળી ગયા છે દૂધ લેવા, તો દૂધ લેવા જઈએ. દૂધ લેવા જતો હતા, વાટમાં બાબાના દર્શન થયા તો બાબાના દર્શન કર્યા. દૂધ લેવા જતો હતા, રસ્તામાં ડેલો આવ્યો તો ડેલો બહુ ખુલતો નતો, ડેલા હારી માથાકૂટ બહુ થઈ ગઈ. હવે ડેલો ખુલી ગયો છે તો હવે દૂધ લેવા જાવ છું. રસ્તામાં મારો ભત્રીજો પણ હારી થઈ ગયો, દૂધ લેવા જતો હતો. આપણે પહોંચી ગયા છે દૂધ લેવા. દૂધની બરણી તો ઘરે પગી ગઈ છે, પણ સાસની બરણી લેતા ભૂલાઈ ગઈ બ્લોગમાં ને બ્લોગમાં. દૂધ પણ આપી દીધું છે ને હવે દૂધ લઈને હવે ઘરે પાછા જાવી છે. દૂધ તો આપી દીધું છે, હવે ફૂલ બાકા શીખી. દૂધ લેવા આવ્યો ના મૂળા પણ થઈ ગયા છે, તો સાસા કૂટે કે તો મૂળા ખાઈ લેશે. આ ભેંસનું દૂધ પણ લઈ લીધું છે અને હવે આવી છે ઘરે.